અમદાવાદમાં ગરમીનો પારો લગભગ ચાર ડિગ્રી જેટલો ગગડતા લોકોને ગરમીમાં આંશિક રાહત મળી છે. જો કે ગરમીથી પૂર્ણ રાહત મળતા હજુ પંદરેક દિવસનો સમય લાગશે. આજે કેરાલા ઉત્તર પૂર્વ ક્ષેત્રોમાં ચોમાસું બેઠું છે, તેમજ ગુજરાતમાં પંદર જૂન આસપાસ ચોમાસું બેસે તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ. હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યમાં આગામી સાત દિવસ વાતાવરણ સૂકું રહેશે. જોકે બે દિવસ રાજ્યના ચાર જિલ્લાઓમાં હળવી આંધીની આગાહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ કચ્છ, પાટણ, સુરેન્દ્રનગર અને બનાસકાંઠામાં પચીસથી ત્રીસ કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે. કેરાલા ઉત્તર પૂર્વ ક્ષેત્રોમાં ચોમાસું બેઠું તેમજ ગુજરાતમાં પંદર જૂન આસપાસ ચોમાસું બેસે તેવી શક્યતા હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરાઈ. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.